કોકા કોલા પીજો, થમ્સઅપ પીજો, પણ જોજો દારૂ ના પીવાય. એક ભાઈએ રાતના દોઢ વાગે આ દારૂની દુકાન વાળાને ફોન કર્યો. સાહેબ, પીવા વાળા છે ને ગમે ત્યાંથી હોદી લે, માફ કરજો કોઈના ઉપર સ નહીં હો, એવું ના થાય કે રાજુભાઈ આયા હતા ને કહેતા હતા, પણ એક આનંદની વાત છે સાહેબ. આ દોઢ વાગે ફોન કર્યો કે દારૂ મળશે? એ કે નહીં મળે. પેલો કે તાર દુકાનમાંથી બોલું છું. પેલો દોઢ વાગે ચાવી લઈને આવ્યો. એ પેલો કે એક બોટલ આલ દે એમ. આવ્યો તો શું જ ને સાહેબ, ગમે ત્યાંથી ગોતી લે ભાઈ. હે હમણાં ત્રણ જણા છ પોટલી લીધી. આ સો પોટલી લઈને ત્રણ જણા નીકળ્યા અને સાહેબ આગળ જઈને પાછી બીજી બે લગાવી. ઈથી આગળ જ્યા એટલે બીજી બે મારીને પછી તો ફૂલ ટાઈટ. હા, આ વીહમો આખું ગુજરાત મારું. અને સાહેબ ઓમ કરતો કરતો થોડાક આગળ જ્યા અને પછી યોને જવાનું હતું બાર ગોમ, બીજા ગોમ. અને પછી એવલા બીડી હરગાઈને સો પૂરીથી પછી ટાઈટ થઈ ગયા. એટલે નેકર્યા તા બીજા ગોમ ને પછી પાછા વળ્યા. એટલે પાછા વળ્યા ને એટલે પેલો બાજુવાળો શું કહે છે ખબર છે કે આપણા ગોમ જેવો જ રસ્તો લાગે છે. એટલે બાજુવાળો કહે છે બરાબર છે, તું તાર જવા દે. સાહેબ ઓમ કરતો કરતો પોતાના ગોમમાં આયા અને તો આગળ સરપંચનું ઘર જોયું કે આપણા ગોમ જેવા સરપંચ લાગે હો. એટલે પેલો કે આપણા ગોમ જેવા જ છે કે તું તાર આગળ જવા દે. એમ કરતા કરતા આ બે પોતાના ઘેર આવી ગયા. એટલે પેલો કે મારા ઘર જેવું જ લાગે છે. એટલે કે પોણી મંગાઈ ખબર પડે. અને સાહેબ ઓને આકલો કર્યો કે ઘરમાં કોઈ હોય તો પોણી દેતા જજો. સાહેબ પચીસ હજારની બોટલ પીતો હોય ને એ હોકળી બંધ કરીને પીવા, કોકને ખબર ના પડી જાય. અને આ વીસ રૂપિયાની છે ને આખા ગામમાં ખબર પડે યાર. પચીસ હજારની ચાર કોટડીમાં હોય અને વીસ રૂપિયાની આખા ગામમાં ખબર પડે. હે પેલા કીધું ઘરમાં કોઈ હોય તો જરાક પોણી પાજો. એટલે પેલો બેન કે આ તો હમણાં જ્યાં હતા ને એટલા પાછો ચોથી આવી ગયા કે. તે પેલો તો લોટો લઈને દોર્યો. એટલે પેલા શું કહે જોબડ્યું કે તમને ચોક જોયો લાગે છે. અને પેલાનું મગજ જ્યું બાપુ કે મુવા પચી પચી વર હંગાતી કાઢ્યો અને અમે કે છે ચોક જોયો લાગે છે. અને સાહેબ આ જગતમાં કીધું કે દારૂ તો દાનવ પીવે ઈ ભલા માનવ ન પીવે કોઈ. હે દારૂ તો દાનવ પીવે ઈ ભલા માનવ ન પીવે કોઈ. માંસ મદિરા જે કોઈ કરે એ તો રાક્ષસ વંશથી એ ભૂંડા હોય બાપ. બાપુ ગામડું ગામ હોય અને એની બે એક વરની દીકરી હોય સાહેબ. ગામડું ગામ હોય અને એની બે એક વરની દીકરી હોય બાપુ.
અને એ ભાઈ છે ને મિલમાં નોકરી કરતો હતો, ઘરે આવે અને પરિવાર હારે જમતો હતો. બાપુ થોડું દેજો ભાઈ, દેજો ને. હા, આલો તો થોડું સંગીત આલો તો મજા આવે સાહેબ. આ પૈસા આપણને દેવાના જ છે, કાંઈ એમને એમ નથી કરાવવાના, ટેન્શન ન લેતા. અને તમે અહીંયા આવ્યા છો, તમારી બેટરી ચાર્જ થઈ જવાની છે. હા, આ રૂપિયા દો દે નો દે એને હાટું નથી, પણ દાદાના દરબારમાં બેઠા છો ને એટલે તમારી બેટરી ચાર્જ થઈ જશે. અને સાહેબ અહીંયા બેઠા પછી કહું, જો તમે આના દરબારમાં દિલથી બેઠા હશો તો તમારા પ્રોગ્રામ બંધ નહીં રહે સાહેબ. હા હા, એ કહી દઉં, પણ તમે આમ દિલથી બેઠા હોવા જોઈએ. મારા ઉપર ફોન આવ્યો ને, મેં એવું કીધું હતું કે તમારે મને જે આપવું એ આપજો, નહીં આપું તો એ ચાલશે, મારે કાંઈ લેવું નથી સાહેબ. આવું હું બોલ્યો હતો. આ દશરથભાઈ બેઠા મારી બાજુમાં. હા, હું હાથ આ મેહુલભાઈને ખબર છે. અને હું અહીંયા કદાચ પંદર મિનિટ માટે આવ્યો હતો, તમારા ગામમાં એક શ્રદ્ધાંજલિ હતી અને પંદર મિનિટ માટે હું આવ્યો હતો. અને પંદર મિનિટ પછી અહીંયા જેટલા પણ આ છોકરા હતા એમને કીધું કે રાજુભાઈ અમારે ગણપતિનો કાર્યક્રમ કરવાનો છે ને એમાં તમારે હાજરી આલવાની છે. અને ઈ ટાણે મેં કીધું હતું કે સાહેબ હું આવીશ. હા, ઈ ટાણે હું બોલ્યો હતો કે હું આવીશ. ફોન આવ્યો ને એટલે મને એમ થયું કે આપણી બેટરી ચાર્જ થઈ જાય સાહેબ. હા, પ્રોગ્રામ તો ઘણા મળે સાહેબ, લગભગ આ વધારે નહીં તો સાત થી આઠમી નાઈટ હશે. હું કાલે એ પ્રોગ્રામ પરમદારે પ્રોગ્રામ સાહેબ આપણા ગણપતિના એ ચાલતા હોય છે, પણ દયા છે, તમારા બધાના આશીર્વાદ છે સાહેબ. આશીર્વાદ છે ને એ બહુ મોટો છે ભાઈ. આ જગતમાં આશીર્વાદ છે ને બહુ મોટો છે સાહેબ. હા, આમ થોડું દે તો મજા આવે સાહેબ. થોડું શિવરંજની વગાડજો એટલે આનંદ આવે. અહીંયા બેઠા છે એટલે મજા આવે સાહેબ. હા, વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી આપણા બેંજાવાળા ભાઈને. અને સાહેબ અમારો અવાજ તમ સુધી પહોંચતો હોય અને એવું મારું બંસરી સાઉન્ડ હોય, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને તમે બધા આશીર્વાદ દેજો કે અહીંયા જે કોઈ સેવા આપે છે ને એનો એનો એનું ઘર પરમાત્મા આરામથી પૂરું કરે સાહેબ. આવા આશીર્વાદ દેજો, કારણ કે આ સેવા છે સાહેબ. હે સેવામાં ને સેવામાં જલિયાર જોગીના આંગણે મારો પરમાત્મા આવીને ઊભો હતો સાહેબ. હે સેવામાં જલિયાર જોગીના આંગણે, જલારામના આંગણે મારો પરમાત્મા સાધુના વેશમાં આવીને ઊભો હતો. અને સાહેબ માગણી શું કરે એ તો વિચારો. હે એને માગણી કરી કે હે જલા, જમું તો ખરો પણ હું વચન માગું એ તું આપીશ? અને જલિયાર જોગી બોલ્યો તો માગી તો જોજો, પ્રાણ માગો તો પ્રાણ આપી દઈશ. એ જલા, પ્રાણ કાઢવા સહેલા છે, હું માગું ઈ દેવું અઘરું છે. જમ્યા પછી સાહેબ ઈ સાધુ એમ કહેતો હતો કે હે જલિયાર જોગી, આજ તું મને રોટલો ખવડાવે, કાલ કોણ ખવડાવશે? હે એ જલિયાર જોગી, મારા આગણાની માલિપા, મારા ઘરના માલિપા રોટલા ઘડવા વાળી નથી.
તારી ઘરવાળી મને દે ને તો રોટલા ગળી અને મને દે, મને જમાડે કોણ? અને સાહેબ ઈ જલિયાર જોગી એની અર્ધાંગી વીરબાઈને પૂછે છે કે તમારી માગણી કરી છે. હે સાહેબ, ભક્તિ કરો પાતાળ મેં પ્રગટ હોય આકાશ, દાબી દુબી નો રહે ઈ તો કસ્તુરીની સુવાસ. અને બાવડું ઝાલીને સાહેબ વીરબાઈને હોપી દેતો એનું નામ ભક્તિ હોય સાહેબ. હે સાહેબ, બિલકાના પાદરમાં વયા જાવ તમે, શેઠ સગારસા વાણિયાનો દીકરો એક ઉંદરડું ન મારી શકે સાહેબ. હે વાણિયાનો દીકરો એક ઉંદરડું ન મારી શકે અને સાહેબ પોતાના દીકરાને કાપી નાખ્યો તો સાધુ હાટું થઈને સાહેબ, ઈ તાકાત કેવડી હશે ભાઈ? હે અને સાહેબ આ શક્તિ છે સાહેબ, આ તમે બેઠા ને એ મહાશક્તિ છો સાહેબ. હે જેદી શેઠ સગારસા હારી ગયો તો, વાત તો લાંબી છે શેઠ સગારસાની. હે શેઠ સગારસા હારી ગયો અને એ સાધુડો એમ કહેતો હતો કે હે વાણિયા, તું મને જમાડી ન હકે. હે સાહેબ, દીકરાને આમ આમ દીકરાનું મસ્તક કાપી અને એનું ધડ રાંધ્યું તું અને આમ કરી અને સાહેબ થાળી આગળ આવીને અને એ દી સાધુ એમ કહેતો હતો કે હે શેઠ સગારસા, તારા તારા ઘરની માલિપા જે સભ્યો હોય એને બોલાવી દે એટલે ભોજન આરોગી લઉં. હે અને ઈ ટાણે શેઠ સગારસા બોલ્યો કે અમે તો ઘરમાં બેવું જણશે, હવે કોને બોલાવું? અને આ દેશનો સાધુડો એમ કહેતો હતો કે હે શેઠ, એ વાણિયા, હવે તો તું થઈ ગયો વાંજિયો અને વાજિયાના ઘરનું હું જમું નહીં ભાઈ. હે એ વાણિયા, હવે તો તું થઈ ગયો વાજિયો અને વાજિયાના ઘરનું હું જમું નહીં ભાઈ. એ પરમાત્મા પરીક્ષા કરવા માટે આવ્યો હતો સાહેબ. અને સાધુ એમ કે છે કે હે વાણિયા, મેં નહોતું કીધું કે તું મને જમાડી નહીં હકે? સાહેબ, વાણિયાએ ભક્તિ કરી હતી, વિચાર તો કરો. હે હું જ્યાં હતો ને ત્યાં મને મૂકી આવો. આમ કરી અને હુંડલો અધર કર્યો ભાઈ. અને ન્યા સાહેબ રાણી ચંગાવતી આવી અને બાવડું ઝાલ્યું ઉભા રહ્યો. આ આગણેથી સાધુડો ભૂખ્યો જાય ને તો ભક્તિ લાજે ભાઈ. હે આ આગણેથી સાધુડો ભૂખ્યો જાય ને તો ભક્તિ લાજે ભાઈ. અને ઈ ટાણે સાહેબ આમ કરીને હાથમાં કટાર લીધી ને સાધુને કીધું કે આ ઉદરની માલિપા છ મહિનાનો ગર્ભ છે સાહેબ. હે આમ કરી કહેતા હોય તો દીકરો કાઢીને બતાવું, કટાર મારે ન મારે મારો પરમાત્મા હાજર થઈ જાય સાહેબ. આ ભક્તિ હોય ભાઈ. હા અને સાહેબ ત્રણ ત્રણેક વરની દીકરી અને એનો હો સાહેબ એનો પપ્પા છે, એનો બાપ છે, મિલમાં નોકરી કરતો હતો. નોકરી કરતા કરતા સાહેબ એના મિત્રો એવા મળે છે. આ વાત સાંભળવા જેવી છે. આટલી વાત કહીને મારી વાણીને વિરામ આપે, કારણ કે જેની વાત હાટું મળ્યા છે સાહેબ, હે એ નોકરી કરીને એના ભાઈબંધો મળે છે. એમાં એક ભાઈબંધનો જન્મદિવસ હતો સાહેબ. એમાં ભાઈબંધે કીધું કે ભાઈ આજ આજ તું રોકાઈ જા, મારો જન્મદિવસ છે. અરે તું ન રોકાય તો આપણી ભાઈબંધી ના હમ. અને સાહેબ છ વાગ્યાનો સુમારો થાય અને આ માણસો સાહેબ ઓલ્યા ભાઈબંધો ભેળા મળીને અડ્ડા ઉપર જાય છે. હે આ ભાઈબંધો ભેળા મળી અને અડ્ડા ઉપર જાય છે. અને પછી સાહેબ અડ્ડા ઉપર બધા ભાઈબંધો તો ભેળા બેહી અને દારૂ પીવે છે. અને એમાં ઓલ્યો ના પાડે છે કે મારા ઘરમાં ચાલતું નથી, માફ કરજો, હું નહીં પીવું. અને ત્યાં ઓલ્યા ભાઈબંધો એમ કે છે કે તું ન પીવે ને તો આજ અમે એકે ન પીએ, તું ન પીવે તો આજ અમે એકે ન પીએ. અને એ દી ઓલ્યો ભાઈબંધ એમ કે છે કે મને માફ કરજો. અરે તું ન પીવે તો આપણી ભાઈબંધીના હમ છે સાહેબ. આવા ભાઈબંધ કોઈ દી ગોતતા નહીં ભાઈ. હે અરે તું ન પીવે તો આપણી ભાઈબંધીના હમ છે. અને એકવાર સાહેબ તમે દારૂને પીવો, દારૂ પછી તમને પીવે. હા, એકવાર તમે દારૂને પીવો ને પછી દારૂ તમને પીવે ભાઈ. અને સાહેબ પછી તો એક પિયાલો બીજો પિયાલો, આ માણસને સાહેબ બે અઢી વરમાં તો સાહેબ એનું લીવર ખલાસ થઈ જાય, માણસ સાહેબ બીમાર પડે. અને એની સાહેબ દીકરી પાંચ હાથ વરની થઈ જાય અને એની ઘરવાળી સાહેબ જે જે એનો પતિ કામ કરતો હતો ને એ કામ એની ઘરવાળીએ ઉપાડ્યું ભાઈ. કોકના વાસણ કરે, કોકના વાસિંદા કરે, કોકના ઘરના પાણી ભરે, એ કોઈના લુગડા ધોવે. અને સાહેબ બાપુ એ રૂપિયા આવે ને એ રૂપિયામાંથી એની ઘરવાળી એની દવા કરાવતી હતી. એ રૂપિયામાંથી એની ઘરવાળી એને દવા કરાવે. અને બાપુ એ ખાટલામાં પડ્યો પડ્યો માણસ સાહેબ બાપુ એની ઘરવાળી આમું જોવે પણ કરે હું. અને એક દી વખત એવો આવ્યો, એની દીકરી હાથ વરની અને બાપુ ઘરમાં એક રૂપિયો નહીં. અને એ દી એની ઘરવાળી વિચારે છે કે હવે જાજુ જીવવું નથી બાપુ. આ તો જેના ઘરની માલિપા વ્યસન ગળી ગયું હોય ને એને ખબર હોય દુઃખના ડુંગર કેવા હોય બાપ. હે એદી એની ઘરવાળી એમ હવે વિચારે છે કે હવે જીવવું નથી બાપ, હવે કોના માટે જીવવું? અને હાડી લઈ અને મોભની માલિપા બાંધી અને બાપુ પોતાનું જીવન આમ કરીને ટુગાવા જાય ને ત્યાં એની હાથ વરની દીકરી યાદ આવી અને એના પગમાંથી છરા કાઢ્યા અને એ દીકરી હુતી હતી એના ઓશિકાને તરે એને છરા મૂક્યા ભાઈ. અને આમ કરીને છરા મૂકી અને ગળે ફાંસો ખાઈને ઓલી માં ગુજરી ગઈ સાહેબો.
હાથ વરની દીકરી મૂકીને માં આમ આમ સાહેબ વહી ગઈ હશે, એને કેટલું વહમું લાગ્યું હશે ભાઈ. હે સાહેબ, માં વહી ગઈ ને પછી જે કામ માં કરતી હતી ને દીકરીએ ઉપાડી લીધું ભાઈ. હે બાપુ, જેનું બાળપણ હોય એને એમ હોય કે હું આમ રમીશ, એ દીકરી રમવાનું ભૂલી ગઈ, એનું બાળપણ ખોળવાઈ ગયું. જે જે કામ માં કરતી હતી એ કામ ઓલી દીકરીએ ઉપાડી લીધું ભાઈ. અને પછી કોકના વાસણ કરે, કોકના કચરા પોતા કરે અને કોકના સાહેબ વાસિંદા ભરે. ઈ ભરીને ઈ દીકરી જે રૂપિયા આવે ને એમાંથી દવા કરાવતી હતી. અને એક દી બાપુ એનો ખાટલામાં પડ્યો પડ્યો બાપ બોલ્યો કે બેટા, હવે જાજુ જીવવું એમ નથી, પણ મને એકાદ બે ગોટા દારૂ મળી જાય ને. હવે સાંભળજો બાપુ, હે ઈ હાથ વરની દીકરી આ ગરીબ બાપ એમ કે છે કે હે બેટા, હવે જાજુ જીવવું એમ નથી, મને બે ગોટા દારૂ મળી જાય. અને એ દી એ દીકરી બાપને એમ કે છે કે હે બાપુજી, ઘરની માલિકો અન્નનો દાણો નથી ભાઈ. હે બાપુજી, ઘરની માલિકો એક રૂપિયો નથી ને તમે કહો છો કે દારૂ ક્યાંથી લાવો? એ બેટા, ગમે તે કર પણ મને દારૂ લઈ આપો. અને બાપુ દીકરી કોઈ દી અડ્ડા ઉપર જાય નહીં. હો, ઘરનો ઉંબળો ઓળંગીને દીકરી અડ્ડા ઉપર જાય અને ન્યાથી દારૂ લાવી અને બાપને એમ કીધું કે એ બાપુજી, લ્યો આ દારૂ. અને ન્યા આગળ બાપુ બાઈપે પેલો ઘૂંટડો માર્યો. હવે સાંભળજો, હે એ બાઈપે પેલો ઘૂંટડો માર્યો બાઈપ. અને પેલો ઘૂંટડો માર્યા પછી આ બાપ દીકરીને એટલું બોલ્યો કે એ બેટા, આ ઘરની માલિકો અન્નનો દાણો નહોતો. એ બેટા, આ ઘરની માલિકો એક રૂપિયો નહોતો તો દારૂ ક્યાંથી લાવી? અને દીકરી બોલી, બાપુજી, મારી માં જીવતી હતી ને ઈ ટાણે મારા મામાએ મારી માને છરા દીધા હતા. બેનો, આ મા માં આ ભાઈ છે ને સાહેબ, મામા શબ્દ બે વાર દેવામાં આવ્યો છે. મા મા માથી કોઈ પર હોય ને તો એ મામા હોય સાહેબ. માની માં હોય ને નાની થઈ જાય ભાઈ. મા મા સાહેબ, એ દીકરી બોલી કે હે બાપુજી, હે પપ્પા, મારી માં જીવતી હતી ઈ ટાણે મારા મામાએ મારી માને પગના છરા દીધા હતા અને ઈ છરા મારી મમ્મીએ મને દીધા. એ પપ્પા, એ પગના છરા વેચીને તમારા હાટુ દારૂ લાવીશું. અને બાઈપે બીજો ઘૂંટડો માર્યો. હવે સાંભળજો બાપુ, એ ઘૂંટડો માર્યા પછી આ દીકરી બાપને પ્રશ્ન કરે કે હે બાપુજી, કે બોલ ને બેટા. એ બાપુજી, એ અડ્ડા વાળો મને એમ કહેતો હતો, એ બાપુજી, એ અડ્ડા વાળો મને એમ કહેતો હતો કે આજ તારા બાપે, તારા પપ્પાએ તારી માના છરા વેચાવ્યા છે, કાલે તારી આબરૂ વેચાવશે.
હે એ બાપુજી, એ પપ્પા, એ અડ્ડા વાળો મને એમ કહેતો હતો કે આજ તારા પપ્પા એ તારી માના પગના છરા વેચાવ્યા છે, કાલે તારી આબરૂ વેચાવશે. એ પપ્પા, આબરૂ શું એની મને ખબર નથી ભાઈ. સાહેબ, બાપ બાપ હોય અને દીકરી દીકરી હોય સાહેબ. માને વાલો દીકરો અને બાપને વાલી દીકરી. અને બાપુ, ઈ બાપના હાથમાં જે પિયાલો હતો ને, એ પિયાલો આમ કરીને ઘા કર્યો અને બાપ બોલ્યો, જે દીકરીઓની આબરૂ વેચાવતો હોય ને ઈ દારૂ મને ન ખપે બાપ, ઈ દારૂ મને ન ખપે બાપ, ઈ દારૂ મને ન ખપે બાપ. એટલે સાહેબ મારા સંતો કે કે દારૂ તો દાનવ પીવે, ઈ ભલા માનવ ન પીવે કોઈ. માંસ મદિરા જે કોઈ કરે એ તો રાક્ષસ વંશથી ભૂંડા હોય બાઈ. પણ હવે આટલું કહી અને મારી વાણીને વિરામ આપો. અહીંયા ઘણા બધા સંતો મહંતો બેઠા છે, ભજનીકો પણ આવ્યા છે, આપણે બધાને સાંભળવાના છે. અને મારે કાલ સવારે નીકળવાનું થોડું બહાર, અને કાલે સાંજે પ્રોગ્રામ, પરમદારે પ્રોગ્રામ, સતત પ્રોગ્રામો ચાલુ છે. એટલે હવે આકાશભાઈ બધા પ્રોગ્રામ મેહુલભાઈને કરશે, હું મારી રીતે નીકળીશ. કદાચ બોલવામાં ગાવામાં ક્યાંય પણ ક્ષતિ થઈ હોય તો માફ કરજો, કોઈને ખોટું લાગ્યું હોય તો એ માફ કરજો સાહેબ. આટલું કઈ બોલ સદગુરુદેવ કી જય.
હેલો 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 અહીંયા સરસ મજાનું Rajubha updeshi, આપણે સાહિત્યકાર, સરસ મજાનું પીરસ્યું, એમને આપણા ગામ વતીથી જોરદાર તાળીઓથી ગડગડાટ વધાવી લઈએ. અને દરેક હરિભક્તોને ખાસ નમ્ર વિનંતી કે આપણા આયોજક મિત્રો આ ગજબનું આયોજન કરે છે, એટલે કે આરતી પછી ચા નાસ્તાની સગવડ કરી છે, એટલે બધાએ ચા નાસ્તો કરવો, કારણ કે એમને પણ ઘણી મહેનત કરીને બધું આયોજન કર્યું છે, તો એમની પણ થોડી ઘણી લાજ થઈ જાય ભાઈ. જય હો. આયોજક મિત્રોને એકવાર જોરદારથી ગડગડાટ તાળી વધાવી લો.
હેલો, હાર્મોનિયમ ખોલજો. હેલો, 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 અવાજ ખોલજો થોડો, ધ્યાન આપજો.